34. એક મિનિટ સમજી લો, પાછા તમે ખોલો. આપણે વસ્તુ જમા કીધા.
હમ.
ये मोबाइल सिम में हो तो लागे, બધા નહીં લાગે. 6999 में और વસ્તુ આપણું ન લાગે તો 200 એ પાછો આપું, 300 બીજા આપું, 500 રૂપિયા પાછો આપું, કાંઈ ન લાગે.
હમ.
જો નીકળે તમારે એક વસ્તુ કોઈ એક લાગે, એક વસ્તુ આપી દો. કે તમારી ત્રણ વસ્તુ મોટી એક લાગતી, એક જ વસ્તુ મળતી, પણ તમારી કિસ્મતમાં ત્રણ લાગી છે.
હમ.
હવારે આપણે મારે વસ્તુ તો હે નહીં, અમે કંપની ઉપર છે. શેઠ જે વાત કરી લેમાં તમારે ત્રણના ત્રણ વસ્તુ મળી જાય. શેઠને આ વાત કરવું પડે, મારે વસ્તુ તો અમે તો પગાર ઉપર ડિસ્કાઉન્ટ આપીને 6800 રૂપિયામાં તમારે ત્રણેય વસ્તુ મળશે ભાઈ. पहले सगड़ी देखो भाई, ऐसा नहीं है। ग्रेनाइट मार्बल मिलेगा, एक वर्ष का गारंटी मिलेगा, ऐसा काम नहीं है, एक वर्ष की गारंटी है, कभी कुछ नहीं होगा। ये मान लो चीज कांच नहीं है, ग्रेनाइट मार्बल आता है, मिक्स आता है पत्थर में।
ઇનામ ભલા કાકે લીધો હતો અને હવાર હવારમાં દાડો બગાડ્યો મારો હશે. કોઈ દાડો ઇનામ બીનું વિશ્વાસ જ ના કરાય, જેમ કે લાલચ આલી અને એ ઘણું બધું કહેતા હોય, પણ એમાં કાંઈ આપણો ફાયદો થતો નથી. એની વસ્તુ રહી એ વેચવા માટે સ્પેશિયલ આવે છે, એટલે એની વસ્તુ વેચી જાય ને એમાં પૈસા એ કમાઈ, બીજો આપણો કાંઈ ફાયદો નહીં થતો. 200 રૂપિયાની ટિકિટ ને પાછા પૈસા ભરીને લેવાનું, એટલે એનો ધંધો જ છે ને. એટલે આવા ધંધા ના કરાય કોઈ દાડો. એને બીનું કોઈ દાડો તમારે લેવાનું જ નહીં, બરાબર. તો નમસ્કાર મિત્રો, આજે છે બીજો દિવસ અને વળી અમે કામ કર્યું, એટલે કામ તો કાંઈ કર્યું નથી, આખો દાડાના હોય જ હતા. અને ખાવા બનાવ્યું કોઈ નથી, એટલે અમે વળી મેગી લાવી છે, મેગી બનાવવાના હતા, પણ આજ બનાવે છે અમારે શૈલેષથી મેગી.
ઓફકોર્સ.
હા, એક નંબર. તમે થોડુંક મોઢો આવડો હમણાં શરમાય આવી ગયું.
મોઢું વાવડો બાલ હરખા કરવા પડશે.
હા હા, રેડી, બસ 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 બસ. અને પોતે મેગી બનાવે ને હું માટલા ભરી નાખું રેડી. એ અમે મોટા મંડળ જેવી જિંદગી જીવન હમણાં કોઈ છે નહીં ને, એટલે આપણે માટલો ભરાઈ ગયું હશે ને, ઉભરાઈને દાયરું છે, ફટોફટ લઈ દઉં. ફટોફટ આપણે મેગી બની ગઈ છે, ફટોફટ ખાઈ લઈએ. અને અમારે મેગી ખાઈને એક વિડીયો ચેલેન્જ વાળો વિડીયો કરવાનો છે હિન્દી ચેનલમાં, એટલે થોડી ક્લિપો તમને બતાવો. અમારે હે ભાઈ પ્રકાશભાઈ ને પરેશભાઈ ને બધા આવેલા છે. છે આ ખાઈને પાસે બનાવવાનો છે ભાઈ સાહેબ. તમારા પરિચય પરિચય બધા છે. આપણો આપણે સાસમાં નાખવા જીરું ખાડ્યું છે મસ્ત. અને હમણાં બધી અમારી તૈયારી થાય રહી વિડીયો શૂટિંગ કરવાની. અને અરે મારા ગોબરી થોડુંક મોડો કર્યું, પણ હવે આવ્યો છે. આપણે જીરું ખાંટી નાખ્યું છે અને છાશ બહુ ખાટી હતી એટલે પાણી રેડવું પડશે. પ્રેમ ગોરી તારો શૈલેષ ટોપીને છોડીને જાશે રે, મોટો તો વાવડો પણ એમ. હા, રેડી, હા રેડી.
તો હેલો મિત્રો, તો હેલો મિત્રો, અમે રિઝલ્ટ જોવા રહ્યા છે, કેવું રિઝલ્ટ આવે છે.
જુલ્ફે તેરી ચહેરા તેરા.
અરે પાડા, તારી જિંદગીમાં થોડી આમ તા છે નબળા.
તો કઈ ના કરતા એમ કરો. એ ચશ્મા તો ફૂતી વાળી સાસ આ યાર જો
હાથે લાગવા તો મને યાર થોડી યાર શું કેવું.
બકા.
તો આજ કરને વાલા મસ્ત બોલે છે ચેલેન્જ.
એક કામ કરજો, ડબ્બો ના લો તો ચેવું લાગે.
થોડોક ડાયલોગ બકાલ કે ખારો.
ના, એમ નહીં શેર થાય, કપી જાય, સેજ તો લેવો પડે.
ડાયલોગ હાલ બોરે.
ના હરી મસ્ત દેખાવ તો એની યાર ભરેલ
ડબ્બા દેખાડવા રાખવા છે થોડોક.
પરા ઓલા ગ્લાસ લેતા ભરી કે ચાલુ કરી,
ડબ્બા દોષ જ જઈ દેશ.
ડબ્બા તો ઓલા રહેશે એટલે એક કામ કરો, ડબ્બાનું સેટિંગ કરી
ચાલુ કરી ચાલુ કર્યું, ચાલુ કર્યો ઇન્ટ્રો મારો.
ચાલુ જ છે, ચાલુ જ છે.
तो आज की वीडियो में हम करने वाले हैं एक प्यारा सा चैलेंज, छाछ चैलेंज। તો આપણે ચેલેન્જ વીડિયો કરવાનો છે અને આ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપણે આપેલ છે, એમાં જોવા મળશે ફૂલ વીડિયો.
क्या मैं और पकड़ा जी दोनों में से कौन सा पीएगा?
બરાબર પકલા કા કેન બુડા
खोल ले जा।
કઈ કેવું નહીં, હવે સાફ પીવાની પેટ ભરલ પડ્યું છે.
અને સવારનો ચેલેન્જ રાખવાનો છે, પેટ ભાતું ફૂલ હોઈને આવ્યો છે. આ ખાલી જોતો હતો બધું.
વીડિયો એ ભાઈ બ્લોગમાં આવી ગયા છે.
પેટ આ બાજ હતું, એ બાજ નતું જોવાનું.
હા, ફટાફટ ગ્લાસ પર હેડો.
એ જે મને માથે લાશો તમે એ તો લાશો ને.
તો આપણે તૈયાર થઈ હતા કમ્પ્લીટ. લાખ શું કરીશ, શું કરીશ, લાખ વાત લે
હજુ ઘટો તો મોન ને બકો પીવાના.
બકા. આપણે બેન રહેવાનું છે ને રેડી તો ના હે. તો ફાઇનલી આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો છે ને. ભાડો ગ્લાસ યાર અમે ખૂબ કોશિશ કરી તો આટલા જ પીધા છે.
અરે બધી બધી અમે ખાઈ રહ્યા
અને વચ્ચે આ ભાડો આ પીવેરા છે, અમારે ભલો કાકા પીવેરા છે. ભલા કાકા, તમે કદાચ તમે ચેલેન્જ રાખી હોય તો તમે કેટલા પીકો?
મજા આવી ગઈ. હું ઓછામાં ઓછા 10 થી 15 થી 20 તો પી જઉં.
એ
20 પીધો એમ?
હોય ને હોય ને. હા, અત્યારે હાલ કહેતો બધા પી દઉં.
આ પીવો હેડો.
હું હાલ 10 પીવાનો છું. છેલ્લા
કર દઉં તેરી ગુદ્દી લાલ, તેરી ગુદ્દી લાલ.
હજુ તારી બીજી જોગ.